સાપ્તાહિક રાશિ ભવિષ્ય. કેવા રહેશે તમારા આવનારા 7 દિવસ? મેષથી લઈને મીન સુધી જો સાપ્તાહિક રાશિફળ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો ને મુકુંદ જોશીની સાથે ભક્તિ વેદિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણો દેશ ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે. આ ખાસ દિવસે આપ સૌને શુભકામનાઓ. આજના વિડીયોમાં આપણે જોઈશું આજનું સાપ્તાહિક રાશિફળ. તો તૈયાર છો? સાપ્તાહિક રાશિ ભવિષ્ય તમારા આવનારા અઠવાડિયા માટે માર્ગદર્શક. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહોની ચાલ આપણા જીવન પર નોંધપાત્ર અસર કરે છે. દર અઠવાડિયે ગ્રહોની સ્થિતિ બદલાતી રહે છે, જેના કારણે દરેક રાશિના જાતકો માટે અલગ અલગ ફળોની આગાહી કરવામાં આવે છે. સાપ્તાહિક રાશિ ભવિષ્ય એ એક એવો માર્ગદર્શક છે જે તમને આગામી અઠવાડિયામાં શું અપેક્ષા રાખવી તે અંગે માહિતી આપે છે. આ ભવિષ્યમાં તમારા કાર્યક્ષેત્ર, પ્રેમ જીવન, સ્વાસ્થ્ય, અન્ય પાસાઓ વિશે માહિતી હોય છે. કેમ કે સાપ્તાહિક રાશિ ભવિષ્ય તમે આગામી અઠવાડિયા માટે તમારા કામ, મુલાકાતો અને અન્ય પ્રવૃત્તિઓનું આયોજન કરી શકો છો. જો તમારા રાશિ માટે કોઈ નકારાત્મક ફળ આવ્યું હોય તો તમે સાવચેતી રાખી શકો છો. તમે સકારાત્મક પરિણામો માટે તૈયાર રહી શકો છો. મહત્ત્વના નિર્ણયો લેવામાં રાશિ ભવિષ્ય તમને મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ સાપ્તાહિક રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ, અલ અને ઈ. આ અઠવાડિયે તમે ઉર્જાથી ભરપૂર રહેશો. નવા કામ શરૂ કરવા માટે આ સારો સમય છે, પરંતુ આરોગ્યનું ધ્યાન રાખવું. મન પરેશાન રહેશે. આત્મવિશ્વાસની કમી રહી શકે છે. મનમાં નકારાત્મક વિચારો ટાળો. ધીરજ રાખો. આ સપ્તાહમાં ધીરજ ઘટી શકે છે, પરંતુ બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થશે. વૃષભ રાશિ, બ બનેવું. આ અઠવાડિયે તમારા પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નવા રોકાણ માટે સારો સમય છે. આત્મવિશ્વાસની કમી રહેશે, પરંતુ વાણીમાં મધુરતા રહેશે. બિનજરૂરી ગુસ્સો અને વાદ વિવાદ ટાળો. નોકરીમાં ઉન્નતિ થશે. કોઈ પણ મિલકત આવકનું સાધન બની શકે છે. મિથુન રાશિ, ક છ ગ. આ અઠવાડિયે તમે થોડા ચિંતિત રહી શકો છો. મિત્રો અને પરિવારનો સાથ મળશે. મુસાફરીના યોગ બની શકે છે. મન વ્યગ્રતા રહેશે. આત્મવિશ્વાસનો અભાવ રહેશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. સપ્તાહમાં અંતમાં માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. વેપારમાં વધારો થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કર્ક રાશિ, ડહ. આ અઠવાડિયે તમારું મન શાંત રહેશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. આરોગ્ય સારું રહેશે. મન વ્યગ્ર રહેશે. ધીરજનો અભાવ રહેશે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. તમારું સ્વાસ્થ્ય ધ્યાન રાખો. આવકમાં ઘટાડો અને ખર્ચમાં વધારો થવાની સ્થિતિ બની શકે છે. સિંહ રાશિ, મ અને ટ. આ અઠવાડિયે તમારો આત્મવિશ્વાસ વધશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે, પરંતુ ગુસ્સા પર કાબૂ રાખવો જરૂરી છે. સપ્તાહની શરૂઆતમાં તમારું મન પ્રસન્ન રહેશે, પરંતુ ધીરજ જાળવી રાખવાનો પ્રયાસ કરો. પારિવારિક જીવન સુખમય રહેશે. સપ્તાહના અંતમાં પરિવારમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરો.
કન્યા રાશિ પઠણ. આ અઠવાડિયે તમે નવા લોકો સાથે મુલાકાત કરશો. નવી શરૂઆત કરવા માટે સારો સમય છે. આરોગ્યનું ધ્યાન રાખો. મન પ્રસન્ન રહેશે. સંપૂર્ણ આત્મવિશ્વાસ પણ રહેશે. શૈક્ષણિક અથવા બૌદ્ધિક કાર્યમાં તમને સન્માન મળશે. બૌદ્ધિક કાર્યમાં આવક વધશે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. તુલા રાશિ રત. આ અઠવાડિયે તમારા પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, પરંતુ ધીરજ જાળવી રાખવાનો પ્રયાસ કરો. વાતચીતમાં ધીરજ રાખો. નવા મિત્ર મળી શકે છે. મન અસ્વસ્થ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ નય. આ અઠવાડિયે તમે થોડા એકલાપણું અનુભવી શકો છો. પરિવારનો સાથ મળશે. આરોગ્ય સારું રહેશે. સપ્તાહની શરૂઆતમાં આત્મવિશ્વાસનો અભાવ રહેશે. મન પરેશાન રહેશે. ધીરજ જાળવી રાખવાનો પ્રયાસ કરો. તમારા પિતાનું સ્વાસ્થ્ય પર ધ્યાન રાખો. મન પરેશાન રહેશે. ધન રાશિ ભ ફ દ ઢ. આ અઠવાડિયે તમે ઉત્સાહી રહેશો. નવા કામ શરૂ કરવા માટે સારો સમય છે. મિત્રો સાથે મળીને આનંદ કરશો. મનમાં ઉતાર ચઢાવ રહેશે. તમે કોઈ અજાણ્યા ભયથી પરેશાન થઈ શકો છો. આ સપ્તાહ ધીરજ વધશે. આરામમાં વધારો થઈ શકે છે. આસપાસ વધુ દોડધામ થશે. તમને મિત્રોનો સહયોગ મળશે. મકર રાશિ ખજ. આ અઠવાડિયે તમે કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આત્મવિશ્વાસની કમી રહેશે, પરંતુ તન મન પણ પ્રસન્ન રહેશે. સપ્તાહના અંતમાં મન પરેશાન રહેશે. ધીરજ જાળવી રાખો. વાતચીતમાં ધીરજ રાખો. શૈક્ષણિક કાર્ય દ્વારા તમને સન્માન મળશે. કુંભ રાશિ ગ સ સ સ. આ અઠવાડિયે તમે નવા વિચારોથી ભરપૂર રહેશો. મિત્રો અને પરિવારનો સાથ મળશે. નવી શરૂઆત કરવા માટે સારો સમય છે. પૂરો આત્મવિશ્વાસ રહેશે, પરંતુ મનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. સપ્તાહના અંતમાં મન પરેશાન થઈ શકે છે. ધીરજ જાળવી રાખવાનો પ્રયાસ કરો. પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. મીન રાશિ દ ચ ઝ થ. આ અઠવાડિયે તમે થોડા ઉદાસ રહી શકો છો, પરંતુ ધીમે ધીમે સ્થિતિ સુધરશે. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સંપૂર્ણ આત્મવિશ્વાસ રહેશે. કળા કે સંગીત પ્રત્યે પણ રુચિ વધી શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. નોંધ: આ રાશિફળ માત્ર એક સામાન્ય માર્ગદર્શક છે. તમારા જીવનમાં મહત્વની નિર્ણયો લેતા પહેલાં કોઈ જ્યોતિષનો સંપર્ક કરવા જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.